માટે ભારે ચિંતાનો વિષય બની ગયો છે. સર, અમને પૂરથી નહીં, ધોવાણથી ડર લાગે છે. આ દરેક બ્લોકની વાર્તા છે જ્યાં પૂરની સાથે ધોવાણ પણ વિનાશનું કારણ બને છે.
બરબાદીનું દ્રશ્ય એવું છે કે લોકોએ પોતાના મકાનો જાતે જ તોડી પાડવા પડ્યા છે. આટલું જ નહીં, બધો સામાન ખાલી કરીને ઊંચા સ્થાને સ્થળાંતર પણ કરવું પડે છે. સ્થિતિ એવી છે કે ઘણી વખત લોકો પોતાની ઈંટો પણ સાચવી શકતા નથી અને માતા ગંગા મોટા ઘરોને પણ પોતાની ગોદમાં સમાવી લે છે. આજે આપણે જે બ્લોક વિશે વાત કરવા જઈ રહ્યા છીએ તે સાબોર છે. તાજેતરમાં સાબોરના માસુંડુ ગામમાં ભારે ધોવાણ શરૂ થયું છે, જેના કારણે લોકોનું જીવન બરબાદ થઈ રહ્યું છે. ગ્રામીણોએ જણાવ્યું હતું કે ધોવાણને કારણે તે અને અન્ય લોકોને તેમના ઘર છોડવાની ફરજ પડી છે. તેમણે કહ્યું છે કે જીઓ બેગ, વાંસ અને અન્ય પગલાં હોવા છતાં ધોવાણ અટકાવવું મુશ્કેલ બની રહ્યું છે. ખેતીની જમીન પણ ગંગામાં ડૂબી રહી છે, જેના કારણે લોકોની આજીવિકા પણ જોખમમાં છે. ધોવાણ હવે ઘરો તેમજ મુખ્ય રસ્તાઓ અને અન્ય માળખાને નુકસાન પહોંચાડી રહ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે ગંગાનું જળસ્તર ઘટવાથી મુખ્ય માર્ગનો 100 મીટરનો ભાગ અને વોટર ટાવર પણ ગંગામાં ડૂબી ગયા છે, જેના કારણે પીવાના પાણીની સમસ્યા પણ ઊભી થઈ ગઈ છે. ગ્રામજનો પાસે ઊંચા સ્થળોએ સ્થળાંતર કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ બચ્યો નથી. જોકે વહીવટી તંત્ર દ્વારા ધોવાણ રોકવા માટે જીઓ બેગ અને અન્ય પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ આ પ્રયાસો અત્યાર સુધી અપૂરતા સાબિત થયા છે. લોકો દર વર્ષે તેમના મકાનો અને જમીનો ગુમાવવાના ભયમાં જીવવા મજબૂર બન્યા છે. આ બરબાદીનું દ્રશ્ય દર વર્ષે પુનરાવર્તિત થાય છે અને ગ્રામજનોની મુશ્કેલીઓ સતત